નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 9 તારીખ ચોથો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બ્લોક નંબર 1 અને 2 ફરીવાર ફૂલ જોવા મળી રહ્યા છે. અને જોઈ શકો છો મિત્રો, ઓપ્શનર ભાઈ આવી ગયા છે. જુઓ તો મિત્રો, હાલ હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે, જો આવી ગયા છે. પહેલાં જ વકલનું સરી ગણેશે ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો, આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ, કેવા ભાવ ખુલે છે. આવકે સારી જ છે આજે. અને જો ડૂમમાં ઉતરેલી છે, ડૂમ નંબર 2માં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના મગફળીના ભાવ જોવા માટે. 1161, 1161 ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ થોડીક.
કોણ દલાલ આમાં તું?
1181, 1181 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં થોડીક મીડિયમ.
આવ્યો આવ્યો આવ્યો.
90, 1200, 5, 10, 1210,
ભાઈ યાદ છે આજે. હા,
1206, 1206 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં સારી.
50,
એવો વજન વાળો જ માલ છે.
55, 1151 લીખજે ભાઈ. કેવું
આ લખો કેવી રવિ.
1151, 1151 ભાવ થયો છે. જીવી છે, રંગ મિક્સમાં જોવા મળી રહ્યો છે. 1151.
રાધે કઈ
1256, 1256 ભાવ થયો છે. જેવી છે, સુપર વજનમાં છે. 1256. 1191, 1191 ભાવ થયો છે. બીટી 32 છે, 1191, જોઈ શકો છો, વજનમાં સારી.
11, 16, 21,
એ લોટસ કરી નાખો, રવિ કરી નાખો.
શ્રી કરજે ભાઈ.
1236, 1236, 1236 ભાવ થયો છે. જોઈ શકો છો, બીટી 32, 1236. 1200 પૂરા, 1200 પૂરા, 1200 પૂરા થયા છે. બીટી 32 છે. જો આના 1216 મિત્રો, આવી રીતે ભાવ જોવા મળી રહ્યા છે. 1216, 1216 ભાવ થયો છે. જીવીસ મગફળી છે, વજનમાં સારી.
6, 11, 16, 21, 26, 31, 36, 1200, 36, 41, 46, 1246 સોમેશ્વર.
1246, 1246 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, જોઈ શકો છો, 1246, વજનમાં સારી. 1231, 1231 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, ફોતરે બહુ સારી છે, વજનમાં સારી.
જોઈ લ્યો, 1150.
1150, મીડિયમ ક્વોલિટી. 1150, 1150 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ. આવી રીતે મિત્રો ભાવ જોવા મળી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, જે સરસ ક્વોલિટી છે તેના તો 1200 પ્લસ જ ભાવ છે.
10, 15, 20, 25, 30, 35, 40. 1236 કે રાધે 1236.
1236, 1236, 1236 ભાવ થયો છે. જે 20 મગફળી છે, વજનમાં સારી, 1236. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા છે એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. વજનવાળી ક્વોલિટી છે તેના 1200 પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે. મીડિયમ વજનવાળી છે તેના 1100 પ્લસ છે અને નબળી ક્વોલિટી છે તેના મિત્રો 900થી 1000 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે.